કાશ્મીર પહેલગામ આતંકી હુમલા બાદ GUJRAT POLICE એક્શનમાં આવી છે, ત્યારે SURAT માં ગેરકાયદે ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે લાલગેટ પોલીસે ચેકિંગ હાથ ધરી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ ભારતીયો જીવ ગુમાવ્યો હતો. આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી અને આતંકવાદ સામે લડવા સરકાર દ્વારા પાંચ મહત્વના નિર્ણય લેવામાં આવ્યા હતા, જેમાં પાકિસ્તાની નાગરિકો દ્વારા ભારતીય વિઝા મેળવવામાં આવ્યા હોય તેવા તમામના વિઝા સત્યાવીસ એપ્રિલ સુધી રદ કરવાનો નિર્ણય લેવાયો હતો. તેવામાં પહેલગામ આતંકવાદી હુમલા બાદ GUJRAT માં પણ હાઈ એલર્ટ છે, ત્યારે SURAT માં ગેરકાયદે ઘૂસણખોરી કરતી વસતા બાંગ્લાદેશીઓ સામે લાલગેટ પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે.
ચાલો સર. જી સાહેબ, કઈ પ્રકારે સર્ચ ઓપરેશન આજે?
આપ જાણો છો તેમ છેલ્લા થોડા દિવસોથી હવે GUJRAT ની અંદર ગેરકાયદેસર રીતે જે બાંગ્લાદેશી લોકો રહે છે એની વિરુદ્ધની અંદર અભિયાન ચાલી રહ્યું છે. મહેરબાન POLICE કમિશનર SURAT શહેરના તરફથી પણ અમના તમામ અધિકારીઓને સૂચના છે, જેમાં અમે અલગ અલગ વિસ્તારોમાં અમે આ રીતે કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરેલા છે. અમારો જે ઝોન થ્રીનો વિસ્તાર છે જેની અંદર હીરા ઉદ્યોગ તેમજ જ્વેલરી બનાવવાનો ઉદ્યોગ બહુ સારી રીતે ડેવલપ થયેલો છે અને આ ઉદ્યોગના કારખાનાની અંદર પરપ્રાંતીયો પુષ્કળ પ્રમાણમાં કામ કરતા હોય છે. તો આવા પરપ્રાંતીયોને આજે અમે ચેકિંગ હાથ ધરવાના છીએ. તે લોકોની નાગરિકતા એ ચેક અમે કરશું, એમના આધાર પુરાવા જોશું અને જો કોઈ શંકાસ્પદ જણાશે તો એને અમે ડિટેન કરી POLICE સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક તપાસ કરશું અને જો કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશથી જણાઈ આવશે તો તેની સામે ડિપોર્ટેશનની જે કાયદેસરની કાર્યવાહી છે એ POLICE દ્વારા હાથ ધરવામાં આવશે.